વાત કરીએ ahmedabadની, તો ahmedabadના રાયખડ વિસ્તારમાં શ્રમજીવી મહિલા પોતાની ચાર વર્ષની બાળકી સાથે ફૂટપાથ ઉપર સૂતી હતી. જ્યાં મહિલા જે કુદરતી હાજતે ગઈ હતી અને ત્યાં દરમિયાન જે અજાણી વ્યક્તિ તેનું અપહરણ કરીને નાસી ગઈ હતી. ત્યારે ગાયકવાડ હવેલી પોલીસે ગુનો નોંધીને સીસીટીવી ફૂટેજના આધારે તપાસ કરી બાળકીને કાલુપુર વિસ્તારમાંથી શોધી કાઢી હતી અને તેની માતાએ તેની તેની માતાને જે સુપરત કરવામાં આવી હતી બાળકીને, ત્યારે તે તપાસ જે crime બ્રાન્ચને સોંપવામાં આવી હતી, જ્યાં આરોપીની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. ત્યારે આજે સવારે crime બ્રાન્ચ દ્વારા આરોપી એપીએમસી માર્કેટથી ધરપકડ કરવામાં આવી છે, જ્યાં આરોપી બાળકી સાથે દુષ્કર્મ આચરવા માટે પ્રયત્ન કર્યો હતો, પરંતુ તે સફળ ના થયો અને આખરે બાળકી રોડ ઉપર મૂકી અને નાસી છૂટ્યો હતો.
સવારના છ એક વાગ્યાના સુમારે એક બાળકીનું, ચાર વર્ષની બાળકીનું અપહરણ કરવામાં આવેલું હતું અને જે અંગેનો ગુનો ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશન ખાતે નોંધવામાં આવેલો હતો. આ ગુનાની તપાસ શરૂઆતમાં ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવેલી, પરંતુ ચાર વર્ષની બાળકીના અપહરણનો કેસ હોય crime બ્રાન્ચ દ્વારા એની ગંભીરતાને ધ્યાને રાખી અને કાર્યવાહી હાથ ધરવામાં આવેલી. આ કાર્યવાહી દરમિયાન બીજા દિવસે, એટલે કે આ બાળકીના અપહરણના ચોવીસ કલાક પછી આ જે બાળકી જે છે એ રેલવે સ્ટેશન સામે આવેલા કાલુપુર રોડના, આપણે રિલીફ રોડના ત્રણ રસ્તા પાસે રાધે ફેશન પેલેસ શોપ પાસેથી મળી આવેલી અને એ બાળકીને જ્યારે મળી આવ્યા બાદ આ આ બાળકીનું અપહરણ કોણે કરેલું છે, કેવા ઉદ્દેશથી કરેલું છે એ બાબતેની તપાસ બહુ હાથ ધરવામાં આવેલી સઘન રીતે. એ દરમિયાન જે પણ સીસીટીવીના માધ્યમથી આ ઘટના જે રીતે બનેલી એ ઘટના કેમેરામાં કેદ થયેલી હતી. એ આધારે જ્યારે ડિટેલમાં આરોપીનું પગેરું શોધવા માટેની તપાસ હાથ ધરવામાં આવી તો ખ્યાલ આવ્યો કે આરોપી બે બે છ ના સવારે અંદાજિત છ વીસે આ બાળકીને એના પિતાની પાસેથી સૂતેલી, ફૂટપાથ પર સૂતેલી છે અને ત્યાંથી એને ઉપાડેલી છે. અને એ આધારે પછી આગળ વધારે તપાસ કરતા આરોપીને અલગ અલગ જગ્યાએ એના જે પ્રકારની એમઓ અને જે જેટલી પણ માહિતી આ ચોવીસ કલાક દરમિયાન મળેલી એ આધારે તપાસ કરતા આરોપી આજરોજ એપીએમસી માર્કેટ વાસણા પાસેથી મળી આવેલો છે. આ આરોપી વિરુદ્ધ અગાઉ ahmedabad શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં વાહન ચોરીના સાતેક ગુના નોંધાયેલા છે. મૂળ રાજસ્થાનનો છે, એનું નામ છે બગદારામ પ્રજાપતિ અને છૂટક મજૂરી કરે છે, કોઈ પણ જગ્યાએ રહેતો નથી. જ્યાં પણ રોજગારી મળી જાય એ રોજગારી મળી જાય ત્યાં થોડો ટાઈમ કરે, પછી પાછો પોતાની જે માનસિકતા છે એ પ્રમાણે ગુનાહિત પ્રવૃત્તિમાં.